નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ચોમાસું બેસી ગયું છે અને વરસાદ પણ સારો થઈ રહ્યો છે અને હજુ પણ વરસાદ સારો થવાની આગાહી પણ છે. તો ખાસ કરીને ચોમાસા દરમિયાન લોકોને પાણીજન્ય રોગો પીડાતા હોય છે લોકો, તો એ પાણીજન્ય રોગો છે એનાથી કેવી રીતે બચી શકાય, એનાથી કેવી રીતે સાવચેત રહી શકાય, એ માટે ચર્ચા કરવા માટે, વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પ્રાકૃતિક ચિકિત્સક અને પર્યાવરણ પ્રેમી એવા ડૉક્ટર દર્શન સોની. દર્શનભાઈ, આપનું સ્વાગત છે karuna talks માં. દર્શનભાઈ, આપણે જોયું હશે કે છેલ્લા લગભગ 2-3 દિવસથી સરકારી દવાખાનાઓ, સરકારી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલ બંનેમાં જે દર્દીઓની સંખ્યા વધી ગઈ છે અને ખાસ કરીને પાણીજન્ય અને એમાંય પાછું ચોમાસું બેસી ગયા પછીના જે ઋતુ ચક્ર પ્રમાણેના જે રોગ હોય છે, ડિસીઝ, એ જોવા મળી રહ્યા છે. એની સંખ્યામાં થોડો વધારો થયો છે. તો આજે અમારા દર્શકોને એ જણાવો કે આનાથી કેવી રીતે બચી શકાય અને શું સાવચેતી રાખવી જોઈએ.
ઓકે, તો સૌથી પહેલાં તો અત્યારે ચોમાસા દરમિયાન પાણીમાં સૂક્ષ્મ જીવો અત્યારે વધુ પ્રમાણમાં હોય છે, જેમ કે કોઈ બેક્ટેરિયા છે, કોઈ વાયરસ છે, તો આવા નાના નાના જે સૂક્ષ્મ જીવો જે છે એ સૌથી વધુ જોવા મળે છે.
હમ
તો ખાસ કરીને સૌથી પહેલાં તો આપણે પાણીને ઉકાળીને અને પછી પીવું જોઈએ, એટલે કે આપણે શુદ્ધ પાણી પીવું જોઈએ.
હમ
બીજું કે આરો વોટર કે એ પણ જે કાંઈ હોય છે એ પણ એક પ્રકારનું શુદ્ધ પાણી ગણવામાં આવે છે, પણ એમાંથી ને પૂરેપૂરા સૂક્ષ્મજીવો નીકળતા નથી.
હમ હમ હમ
તો ઉકાળેલું પાણી જે છે, જે પ્રાકૃતિક રીતે આપણે આપણા શરીર માટે ખૂબ જ સારું છે, તો એ એક આપણે કરી શકીએ છીએ.
હમ
બીજું કે આપણે જે આહારમાં ને એમાં જે લઈએ છીએ તો એમાં બજારનો આપણે ખોરાક લેવાનો નથી, તો એમાં ખાસ કરીને આહાર લેવાનો છે કે આપણે પ્રાકૃતિક આહાર છે, જે શાકભાજી છે, ફળ છે, તો એ બધું આપણે આહારમાં લઈ શકીએ છીએ.
હમ
તો આનાથી ને આપણા શરીરમાં જે બહારથીને જે સૂક્ષ્મજીવો જે આપણા શરીરમાં પ્રવેશે છે અને પછી આપણા શરીરમાં અલગ અલગ પ્રકારના રોગ કરે છે.
હમ
તો ખાસ તો ખાવા અને પીવામાં આપણે ધ્યાન રાખીએ તો આવા સૂક્ષ્મજીવોથી આપણે બચી શકીએ છીએ.
હમ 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 બરાબર. અચ્છા દર્શનભાઈ, ખાસ કરીને પાણીમાં આપે જે બેક્ટેરિયાની જે વાત કરી, ઉકાળીને પીવું જોઈએ, એ તો આમેય લગભગ અત્યારે એવું છે કે તમામ સિઝનમાં એ જરૂરી છે પાણી ઉકાળીને પીવું. પણ અત્યારે એક વધુ થોડીક તકેદારી રાખવી જરૂરી છે, કારણ કે પાણીમાં સૂક્ષ્મ જીવાણુઓ એ આપણે કહ્યું એ રીતે આવતા હોય છે. પણ આપણે આહારની તો વાત કરી, પણ થોડી વિહારની પણ વાત કરીએ કે ચોમાસા દરમિયાન આપણે એ પણ થોડું ધ્યાન રાખવું જોઈએ. તો એ બાબતે આપણા જે પ્રાકૃતિક જે ઉપાયો છે, જે એના જે સારવાર થઈ શકે પ્રાકૃતિક રીતે, એવું આપના ધ્યાનમાં હોય તો કહો.
હા, વિહાર એટલે આપણે જે કાંઈ આપણે મુવમેન્ટ કરીએ છીએ એ બધું વિહારમાં આવે છે. ખાસ કરીને જનરલી અત્યારે લોકો શું કરે, વરસાદ આવે છે તો ઓફિસે નથી જવું, વરસાદ આવે છે તો જોબ ઉપર રજા મૂકી દઉં, બાળકોને સ્કૂલે નથી મોકલતા.
હમ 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 હમ
તો આ બધા કારણો આપણે વરસાદને કારણે દર્શાવીએ છીએ.
હમ હમ
પણ આ જે કારણો જે છે એનાથી આપણે પ્રકૃતિથી દૂર જઈએ છીએ. તો ખાસ કરીને આપણે શું કરવાનું છે કે આપણે ચોમાસા દરમિયાન આપણે વરસાદમાં ભીનું થવાનું છે, પલળવાનું છે.
હમ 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 હમ
તો આનાથી ને આપણી ઇમ્યુનિટી આપણી સ્ટ્રોંગ થશે, રોગ પ્રતિકારક શક્તિ આપણી વધશે.
વાહ.
તો એનાથી ને આપણે જે કાંઈ જે વાયરસના, જે બેક્ટેરિયાના જે રોગ થાય છે એનાથી આપણે રક્ષણ મેળવી શકશું.
હમ હમ
જેમ આપણે શિયાળામાં ઠંડી સહન નથી કરી શકતા, ઉનાળામાં ગરમી સહન નથી કરી શકતા અને ચોમાસામાં આપણે ઘરે બેસીએ છીએ. તો આનાથી ને આપણને થાય છે શું, તો આપણા શરીરમાં જે સમયાંતરે જે આપણે ફેરફાર થવો જોઈએ, ઋતુચર્યા પ્રમાણે જે ફેરફાર થવો જોઈએ એ થતો નથી.
હમ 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 બસ.
તો આના કારણે આપણા શરીરમાં અલગ અલગ પ્રકારના રોગ આવે છે. તો એ આપણે જોઈએ તો એ આપણને ખબર કઈ રીતે પડે કે આનાથી આપણું જે રોગને બધું વધતું જાય છે માનવ જીવનમાં, અને બીજી જે શરીર સજીવ સૃષ્ટિ જે છે તો એમાં શું કામને રોગ નથી જોવા મળતા?
હમ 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 હમ
તો બીજા જે કોઈ સજીવો છે એ પ્રકૃતિની સાથે રહે છે, એ નથી એસીમાં રહેતા, નથી કુલરમાં રહેતા, નથી હીટરમાં રહેતા. તો એ જે છે પ્રાકૃતિક રીતે રહે છે.
હમ
શિયાળામાં ઠંડી સહન કરે છે, ઉનાળામાં ગરમી સહન કરે છે અને ચોમાસા દરમિયાન વરસાદમાં એ પલળે છે.
હમ
પણ ખાસ કરીને કોઈની ઇમ્યુનિટી વીક છે એવા સમયે એને પલળવા માટે એની જે સાવચેતીપૂર્વક એના જે કોઈ પગલાં છે બધા જરૂરી છે.
હમ હમ હમ
પછી એનાથી ને બીમાર ન પડી શકાય એનું પણ ધ્યાન રાખવું જરૂરી છે.
હમ હમ. દર્શનભાઈ, મેં એક જોયું છે કે ચોમાસા દરમિયાન લોકો ઘણીવાર પલળતા પલળતા નીકળે પણ માથું સાચવી લે છે. માથા ઉપર કંઈક એવી કેપ પહેરે અથવા તો માથા ઉપર પ્લાસ્ટિક જેવું એવું રાખે, જેનાથી આપણું જે આ માથું છે, મગજ છે, એ એક રક્ષણ મળે, પાણી એના ઉપર ન પડે. તો એની સાથે શું કન્સલ્ટ છે?
પ્રાકૃતિક ચિકિત્સા એટલે કે નેચરોપેથી પ્રમાણે નેચરોપેથીમાં કોઈ પણ ચિકિત્સા આપવામાં આવે તો એક પ્રકારની વરસાદમાં નાહવું એ એક પ્રકારની જલ ચિકિત્સા છે.
હમ હમ હમ
તો જલ ચિકિત્સામાં સૌથી પહેલા માથાને પલાળવામાં આવે છે.
હમ હમ
તો આનાથી ને શું થાય છે, આપણું માથું જે છે એમાં ગરમી ન રહેવી જોઈએ, માથું હંમેશા ઠંડુ રહેવું જોઈએ.
હમ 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 હમ
તો આનાથી ને થાય છે શું, આપણે કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ માથે લગાવીએ છીએ એટલે એક તો પ્લાસ્ટિકની ગરમી થશે, બીજું કે આપણું એમાં જે કાંઈ હવાની અવર જવર છે રૂંધાઈ જાય છે, તો એનાથી ને ગરમી વધશે.
હમ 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 હમ
તો આનાથી એક પ્રકારનું આપણને પ્રોબ્લેમ થઈ શકે છે. તો આવા સમયે શું કરવું?
હમ હમ
વરસાદમાં જ્યારે નાહવું છે ત્યારે આપણે માથાને હંમેશા ખુલ્લું રાખવાનું છે.
હમ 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 હમ
અને પ્રાકૃતિક રીતે જોવા જઈએ તો આપણે કોઈ પણ સ્નાન કરવામાં આવે છે, જેમ કે ગંગા સ્નાન છે, તો એમાં માથું પલાળીને અને ડૂબકી મારીને સ્નાન કરવામાં આવે છે, તો માથું પલાળવું ખાસ જરૂરી છે.
હમ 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 હમ. વાહ! એટલે આપણે એવું માનતા હોઈએ છીએ કે શરદી થઈ જશે, આમ થશે, તેમ થશે, પણ એક પ્રાકૃતિક ચિકિત્સા એટલે પ્રાકૃતિક રીતે આપણે જો એ સ્નાન કરીએ, વરસાદનું પાણી છે એ પણ એટલું જ જરૂરી છે આપણા માટે, સ્વાસ્થ્ય માટે. મેં દર્શનભાઈ એક જગ્યાએ એવું પણ જોયું છે કે ઘણા લોકો વરસાદનું પાણી છે એ સીધે સીધું કોઈ બર્તન, કોઈ વાસણમાં એકત્ર કરીને એ જ પાણીમાંથી ખોરાક રાંધતા હોય છે, દાખલા તરીકે ખીચડી બનાવતા હોય છે. તો એ હજી સુધી મને નથી સમજાણું કે આનું શું કારણ છે.
સૌથી પહેલા તો આપણે 12મા ધોરણ, 10મા ધોરણ સુધીમાં આપણે વિજ્ઞાનમાં જોયું કે પાણી નિસ્યંદિત કરવામાં આવે, એટલે કે એક પ્રકારનું ફિલ્ટર કરવામાં આવે, તો એનાથી ને આપણા જે કંઈ પાણીના જે તત્વ છે એ બધા જળવાઈ રહે છે ને એમાં જે ખરાબ તત્વ જે કંઈ છે એ બધા નીકળી જાય છે, તો એ એકદમ શુદ્ધ પાણી થઈ જાય છે.
હમ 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 હમ
તો વર્ષ ઘણી બધી રીતે ફાયદો થઈ છે.
હમ હમ. ફાયદો.
સાંધાની જે હલનચલન જે કંઈ છે એનાથી આપણા શરીરમાં સ્ટીફનેસ નહીં આવે, જડતા નહીં આવે. તો આનાથી ને એક તો આપણે ચોમાસા દરમિયાન વાતાવરણ ઠંડુ થઈ જતું હોય છે, તો આવા સમયે આપણા શરીરમાં એક સાંધાના દુખાવા થઈ શકે છે, તો આ સાંધાના દુખાવા નહીં થાય.
હમ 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 હમ
બીજું કે આપણે શરીરને કસરત કરાવીએ છીએ એટલે આપણી પાચન શક્તિ પણ સારી રહેશે અને ચોમાસા દરમિયાન આપણી પાચન શક્તિ સારી રાખવી ખૂબ જ જરૂરી છે, કેમ કે કોઈ પણ વસ્તુ પાચન ન થાય એટલે તરત જ રોગ કરશે.
હમ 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 હમ
અને ચોમાસું એક રોગજન્ય સિઝન એટલા માટે છે કે એમાં આપણે વરસાદ આવે છે, કોઈ જગ્યાએ કોઈ ખરાબ પાણી ભરાયેલું રહે છે, એમાં કોઈ વાયરસ બેક્ટેરિયા થાય છે, કોઈ સૂક્ષ્મજીવો માખી મચ્છર થાય છે, તો એ આપણા ખોરાકમાં આવી શકે છે અથવા તો આપણને એ કરડે છે, તો એવા સમયે આપણા શરીરમાં એ વિજાતીય દ્રવ્ય એક દાખલ થાય છે.
હમ
તો એવા સમયે આપણા શરીરમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા રોગ થવાની શક્યતા વધી જતી હોય છે.
હમ
તો આવા સમયે આપણે ખાસ કરીને આરોગ્યનું સૌથી વધારે ધ્યાન રાખવું પડે છે અને આહાર વિહારમાં ખાસ કરીને ધ્યાન રાખવાનું હોય છે.
હમ હમ. બરાબર. દર્શનભાઈ, આહારમાં આપણે થોડીક વિશેષ વાત એ કરીએ કે કયા પ્રકારનો આહાર મોટાભાગે લેવો જોઈએ અત્યારે જે વાતાવરણ છે એ મુજબ?
ખાસ કરીને આ સિઝન દરમિયાન આપણે તમે જોશો તો પ્રકૃતિ આપણને સૌથી વધારે ફળ આપે છે, શાકભાજી આપે છે.
હમ
તો આવા સમયે આપણે બની શકે તો માત્ર શાકભાજી અને ફળ જે કાચા ખાઈ શકાય છે એ આપણે કાચા શાકભાજી અને ફળ ખાવાના છે.
હમ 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 હમ
માની લ્યો કે આપણે ભોજનની જરૂર છે, તો એવા સમયે વેલાવાળા શાકભાજી આવે છે, પછી પત્તાવાળા શાકભાજી આવે છે, પાંદડાવાળા, જેમ કે મેથી.
હમ હમ હમ
અત્યારે મેથી સૌથી સારી મળે છે, પણ લોકો એને મેથીના ભજીયા કરીને ખાય છે.
હમ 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 હમ
એના ભજીયા નથી કરવાના, આપણે એનું શાક બનાવીને ખાવાનું છે, સાથે રોટી ખાઈ શકાય છે.
હમ
તો આવો ખોરાક જે છે આપણે અત્યારે સ્વાસ્થ્ય પ્રદાન કરી શકે છે.
હમ હમ. એક થોડોક હળવો પ્રશ્ન દર્શનભાઈ એવો છે કે ચોમાસું આવે, વરસાદ થાય એટલે લોકો મોટાભાગે આપણા કાઠિયાવાડી, ખાસ કરીને ગુજરાતીઓ, ભજીયા તરત યાદ આવે. તો આ ભજીયા અને ચોમાસું અને વરસાદ, આ ત્રણેયનું કેવી રીતે કઈ કોમ્બિનેશન છે કે એનું કઈ આરોગ્ય સાથે કઈ જોડાયેલું છે?
આમ જોતા લોકોની માન્યતા શું છે તો ખ્યાલ નથી, પણ મારા મત અનુસાર એવું બની શકે કે વરસાદ આવ્યો એટલે ઠંડી વધે છે, તો એવા સમયે ભજીયા જે છે એ ગરમા ગરમ લોકો ખાય છે, તો એ ઠંડા થઈ જાય પછી મજા ન આવે એવું લોકો કહેતા હોય છે.
હમ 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 હમ
તો એક કારણ એ હોઈ શકે છે. પણ ચોમાસા દરમિયાન એક તો આપણી પાચન શક્તિ મંદ હોય છે, બીજું કે આવા સમયે રોગ આપણા શરીરમાં જલ્દીથી પ્રવેશ કરી શકે છે.
હમ હમ હમ
તો આવા સમયે બની શકે તો ભજીયા ન ખાવા જોઈએ.
હમ હમ
ખાસ કરીને જો ભજીયા ખાવા છે તો આવી જ સિઝન આપણી શિયાળામાં મળી શકે છે, તો એ સમયે તમે ભજીયા ખાઈ શકો છો.
હમ હમ હમ
તો એ સિઝનમાં આપણે રોગ ઓછા થઈ શકે છે.
હમ. બરાબર બરાબર. દર્શનભાઈ, આ સિવાય કંઈ અમારા દર્શકોને આપ કહેવા માંગતા હોય ચોમાસાને રિલેટેડ કંઈ, તો આપ કહી શકો છો.
karuna talks ના દર્શક મિત્રોને બસ ચોમાસા દરમિયાન ખાસ કરીને કાળજી રાખવી. તમારી ઇમ્યુનિટી વધારવા માટે તમારે વરસાદમાં પલળવું, પણ રોગ થાય એ રીતે નહીં, કોઈ પણ રીતે આપણે બીજા લોકોને નુકસાની થાય એ રીતે નહીં, આપણે પ્રાકૃતિક રીતે આપણે વરસાદમાં પલળવાનું છે.
સાવચેતી રાખો. હમ
બની શકે કે શરૂઆતમાં તમને કફ પણ થઈ શકે, શરદી થાય, તાવ આવે, પણ આપણે અત્યાર સુધીના કરતા નહોતા, એટલા માટે આપણા શરીરને તૈયાર કરવા માટે આવી શકે છે. પણ આની સામે આપણે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આનો મતલબ એવો નથી કે આપણે એને વધવા દેવાનું છે.
હમ
થોડા થોડા ઘણા અંશે જો વધે તો એ પ્રકૃતિ આપણા શરીરમાં એ બેલેન્સ લે છે, પણ વધુ પ્રમાણમાં જો વધે તો આપણે એની સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે.
હમ
એટલે આપણા શરીરની ઇમ્યુનિટી વધારવા માટે શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય સિઝન દરમિયાન આપણે પ્રકૃતિ પ્રમાણે રહીએ, આ આપણે એક ટ્રાય કરીએ.
હમ હમ.
વાહ, સરસ. તો આજે ખૂબ જ સરસ આપે વાત અમારી સાથે શેર કરી. દર્શનભાઈ, વધુ એકવાર ક્યારેય આવો મોકો મળશે તો ચોક્કસ આ વિશે આપણે વાત કરશું.
ચોક્કસ.
આપ આવ્યા અને ખૂબ સરસ વાતો શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્તે.